ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે અમારે ગુડ મોર્નિંગ તો બહુ વહેલું વહેલું થઈ ગયું છે, કેમ કે આજે છે ભાદરવી, એટલે અમારે જવાનું જુનાગઢ. અમે નીકળી ગયા, ચાલો બધા જુનાગઢ. આ છે અમારો ક્યુટ ક્યુટ મહિરાજ, જે અહીંયા રમે છે. આ છે બધા અમારા દેરાણી જેઠાણી કાકીમાં અહીંયા બેસી ગયા છે. બસ પછી આને તો એની ખુશી દીદી મળી જાય એટલે બીજું કાંઈ એટલે કાંઈ જોતું ન હોય, એ અને એની દીદી બસ. પછી અહીંયા બેસી ગયા દાદાના ચોખા જારવા બધા. તો આજ કમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા, પોતપોતાના સુરાપુરાનું નામ લખજો. પછી તો આપણે વહી ગયા ભવનાથ ભોળાનાથને મળવા. ભોળાનાથ કે સોમવાર રહેવાય તો રહેજે, મેં કીધું હો. પછી તો કે માંગ માંગી આપું, મેં કાંઈ જોતું નથી, તમારા જેવા ભોળા પતિને દીકી દઈ દીધી એટલે બસ એક આ ફૂલ દઈ દ્યો તમારું, એટલે બસ આવી ગયું. પછી તો અમે દેરાણી જેઠાણીએ જળ ચડાવ્યું, પછી આ બે બેનુએ જળ ચડાવ્યું. આ છે એનો કુંડ જે શિવરાતમાં બધા અહીંયા આવે છે. રૂપ તો જોઈને ભોળાનાથને મળ્યા હતા એમ. પછી આપણે લખાવી લીધું મહાકાલ. આ છે એનો વ્યૂ જે ગિરનાર છે. પછી સમય આવી ગયો છૂટા પડવાનો, પણ આ બે બહેનોને છૂટું પડવું જ નહોતું એકાબીજા વગર, એટલે દીકી આવતી જ નહોતી ગાડીમાં. પછી તો દીકીને મનાવવા આપણે લઈ લીધી સોડા, પીવડાવીને રાજી કરી દઈ. હાલો બધા જમવા. આજે મંગાવી લીધું મંચુરિયન છોકરાઓ માટે, આપણા માટે આવી ગઈ ગુજરાતી થાળી. તો મળશું કાલે, બાય.